પ્રમુખ રાજ ચેરિટેબલ ટ્રસ્ટદ્વારાવિકલાંગ/દિવ્યાંગ દીકરીઓનો દ્વિતીય સમૂહ લગ્નનો કાર્યક્રમ માંજલપુર, વડોદરા ખાતે યોજાયો. વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ વિનાયક પાર્ટી પ્લોટ ખાતે પ્રમુખ રાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજક વિકલાંગ અને દિવ્યાંગ દીકરીઓના દ્વિતીય સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ ટ્રસ્ટ દ્વારા ગત વર્ષે ચાર જોડકાઓનું સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે આ વર્ષે પણ પાંચ વિકલાંગ અને દિવ્યાંગનું સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજે પાંચ દીકરીઓના લગ્ન કરાવ્યા હતા, જેમાં આ દિવ્યાંગ અને વિકલાંગ દીકરીઓને પ્રભુતાના પગલાં પાડ્યા હતા. પ્રમુખ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પાંચે દીકરીઓને 50થી વધુ કન્યાદાનમાં આપવામાં આવી હતી અને આ કાર્યક્રમમાં સામાજિક કાર્યકારી અને સામાજિક સ્વયંસેવકોએ ઉત્તમ સેવા આપવામાં આવી હતી, જેમાં પાંચ દીકરીઓના લગ્ન વિધિવત રીતે પૂર્ણ થતા હતા. રિપોર્ટર રવિ તરબદા, માંજલપુર, વડોદરા.
મારું નામ અવકાશભાઈ વિનુભાઈ નાઈ છે. અમે વિકલાંગના ગ્રુપના અમે લોકો સહયોગ થઈને ભેગા મળીને અમે લોકો આયોજિત કરીએ છીએ. પોતે મેં આયોજક છું. મારા આજુબાજુના બધા મિત્રો મારા અમુક સહ સહકાર મને પૂરેપૂરે આપે છે અને અમારો આ જે દિવ્યાંગ લગ્ન છે, અમે પૂરેપૂરો સપોર્ટથી અમે લોકો એમને પૂરેપૂરો સહાય આપીએ છીએ અને પૂરે મદદરૂપ અમે જોડે રહીએ છીએ.
આપણો પરિચય?
અવકાશભાઈ.
બસ બસ.
કઈ જગ્યાને શાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આપણે માંજલપુરમાં વિનાયક પાર્ટી પ્લોટ ખાતે પ્રમુખરાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન છે અને વિકલાંગને હેન્ડીકેપ જે દીકરીઓ છે એમની માટેનું આયોજન છે. અત્યારે અમારે પાંચ જોડા થઈ ગયા છે અને પાંચ જોડામાં બી આપણે ઘર વપરાશ બધી વસ્તુઓ આપીએ છીએ. એમાં 54થી વધારે આઇટમો છે અને મોટી મોટી વસ્તુઓમાં તિજોરી છે, બેડ છે, પલંગ છે, ફ્રીજ છે, આ રીતે બધું મોટી વસ્તુઓ આપીએ છીએ. અને જે આપણે આગળનો પ્લાનિંગ બી એ રીતનો જ છે કે આપણે આખા ઓલ ઓવર ગુજરાતની અંદર આપણે જે બી અત્યારે હેન્ડીકેપ છે એમને જો કદાચ સમૂહ મેરેજમાં ઇન્ટરેસ્ટ હોય તો ટ્રસ્ટનો સંપર્ક કરે અને એ રીતે આપણે આગળ વધીએ.
કેટલા વર્ષોથી આ કાર્યક્રમ છે?
આપણે બીજું વર્ષ છે, દ્વિતીય વર્ષ છે. પહેલાં આપણે કર્યું હતું ફર્સ્ટ ટાઈમ દ્વારા ચાર જોડા હતા, અત્યારે પાંચ જોડા છે. તો ધીરે ધીરે આપણે 51 જોડા સુધી પહોંચીશું એવું માતાજીને પ્રાર્થના છે.
આપણે વર્ષની કઈ કઈ એક્ટિવિટી કરો?
વર્ષની આપણે બધી એક્ટિવિટી કરીએ છીએ. મધ્યમ વર્ગના જે હોય એમને ભોજનની બી સેવા આપીએ છીએ, સ્ટેશનરીનું બી વિતરણ કરીએ છીએ અને બ્લડ કેમ્પ કરીએ છીએ. અને બીજું આપણે જે બી અધર એક્ટિવિટી છે, શૈક્ષણિક છે, સાંસ્કૃતિક છે, એ બધી આપણે એક્ટિવિટી કરીએ છીએ.
આપણો પરિચય?
વિરેન્દ્રસિંહ સોલંકી, પ્રમુખરાજ ચેરિટેબલ ટ્રસ્ટમાં પ્રમુખ.